હાલો મિત્ર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજ સવાર સવારમાં નવા એક બ્લોગમાં તમારું સ્વાગત છે. અને જો મસ્ત મજાનો તડકો નીકળી ગયો છે. અહીંયા સુરજ દાદા નીકળતા આવે છે અને વ્યૂ જોઈ લ્યો. આજ તો કાંઈ ઘટે નહીં. પશુ પંખીના કિલોલ સંભળાય છે. મસ્તીનો ઠંડો ઝીણો ઝીણો પવન વાય છે અને એવું કંઈક બહુ મસ્ત છે. આ ઢોર બોરને છે ને કાઢી લીધા, વાહિંદી વાહિંદા પાણી કરી લીધા અને નાસ્તો પાડવાની પાણી કરવાની. આજ થેપલા બનાવવાનો પ્રોગ્રામ હતો એ કે હમણાં છે ને કાયમી થેપલા ચાલુ રાખવા છે, કેમ કે અટાણે જો ધાણા ભાજીને બધું ઘરનું હોય, ધાણા મેથીને અને ખાધા જેવું હોય, એકલા જ હોય, એટલે આવું કંઈક કાયમી નાસ્તા પાણીમાં બનાવ્યા કરાય. અમે શિયાળામાં છે ને થેપલા ને બધું એવું સારું. થેપલાનો પ્રોગ્રામ હાલે છે, નાસ્તાના થેપલા, કેમ કે મેથીના ધાણા નટણ છે ને શરદીનું બહુ સારું. શરદીમાં છે ને કફ ઉધરામાં છે ને મેથી એનો કટ્ટો દુશ્મન છે. જો થેપલા બની ગયા છે બે, હું તમે બે બેસી જઈ નાસ્તો કરવા. તમારે બાકી હોય તો આવો.
ફેમિલી, કેમ છે બધા? મજામાં મજામાં જઈશું. તો જો સવાર સવારમાં આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે અને અમારા ભાઈ તો એ હું આદરી છે. બધા બધા માર દીધો. સવારમાં બ્લોગ ચાલુ કરી દીધો હે. સવાર છે તો નવ થયા સવાર. અને અમારા પપ્પાને કંઈક વાંધા પાણી કરે છે. ને વાંધા પાણી હાલે છે, એવું બધું હાલે છે અત્યારે. તો હવે આપણે ભણવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે આપણે જઈએ. આજ વહેલું જવાનું છે, શું વિચાર વારો છે ને, બાકી તો સાડા દસે જાય ચાલે.
હાલો મિત્રો, છોકરાઓને તો ભણવા ભણવા મૂકી ગયો. સાડા દસ પોણા અગિયાર જેવું થઈ ગયું છે. જાય ચા પાણીની તૈયારી થઈ ગઈ છે. કાઠિયાવાડીને આપણે ચા વિના ન હાલે કા. જો અહીંયા કંઈક ભાજીની તૈયારી હાલે છે. શું મેથીની ભાજી બનાવવાની છે? વાહ ભાઈ વાહ. અને લસણ, ઓહો, એટલું બધું નાખી દેવું છે?
એમ લસણ તો ખાવું જોઈએ કા શિયાળામાં. સારું, હાલો ચા પાણી પી લઈએ. હાલો મિત્રો, તો જો ઢોર બોર જો મસ્ત આરામ કરી રહ્યા છે ખાઈ પીને. તો અમે ખાઈ લઈએ. તો ઘડિયાળમાં બાર ને પચાસ જેવું થવા આવ્યું છે. જો મસ્ત મજાની ભાજી છે મેથીની, રોટલા, મૂળા, મસ્ત મજાની છાશ. સારું, તો હાલો જમી લઈએ. હાલો મિત્રો, તો ઢોર બોરને પાઈ લીધા, મસ્ત નીવ પૂરો કરી લીધો. અને જમકું અમારે છે ને જો ખજૂર બિસ્કિટ બનાવે છે. આપણે જોઈ કેવા બનાવે છે, શું છે શું નહીં. આ કંઈક સામગ્રી, ખમણનો ભૂકો છે, મોરા બિસ્કિટ, આમાં ખજૂર. અને કેટલું ઘી નાખ્યું હતું ખજૂરમાં?
આમાં બહુ ન જોઈએ કે બે ત્રણ ચમચી જોઈએ.
સો સો ગ્રામ જેવું નાખ્યું છે ને.
હા, આમાં બહુ ન
ગેસ મીડિયમ રાખજે ને, શોર્ટ છે ચોપડીમાં. હાલો તો બન્યા રહેજો વિડીયોમાં. મિત્રો, જો આવું થઈ ગયો છે, ખજૂર ઢીલો પડી ગયો છે, શેક પકવી પકવી.
આમાં જોઈને કોમેન્ટમાં કહેજો કે સારા.
ને જો આને છે ને પરસેવો વળી ગયો હલાવી હલાવી ખજૂર. લગભગ અડધી બોટલ તો ગેસ બારી નાખ્યો. તો આ ખજૂર બિસ્કીટ થાય. આના કરતાં ખજૂરનું બિસ્કીટ બે ભૂકો કરીને ભેગું કરીને ખાઈ લેવું સારું. એવું હે. હાલો હવે બનાવીએ ખજૂર બિસ્કીટ. હવે ત્યાં લગન કન્ટિન્યુ. તો મિત્ર છે ને ખજૂર બિસ્કીટ છે ને જો બનાવવો હોય ને તો પૂરતો ટાઈમ હોય અને હાવ નવરા હોય ને તો જ બનાવજો. બાકી છે ને આ ધંધો ન કરતા. અમે તો જો કંટાળી ગયા. બે વાગ્યાની વાત છે, હવે પાંચ વાગી જાય તો એ કાંઈ આજે અડધે પલ્લે પી ગયા છે હજી.
વાર
અને અડધા તો આવડી આ ખાતી જઈને બનાવતી જઈ. એટલે હાવ કંટાળો મને ફૂલ આવી ગયો. હું આ ધંધો કરાય નહીં. આના કરતાં છે ને અડદિયા બનાવાય, ભજીયા બનાવાય, જે કંઈ બનાવવું એ બનાવાય. એટલો કંટાળો છે ને બીજી વસ્તુ નથી આવતો, આમાં આવે છે.
હાલો મિત્રો, બે અઢી કલાક બાદ આપણે જો ખજૂર બિસ્કિટ તૈયાર થઈ ગયા છે. તમે ન બનાવતા ભાઈ, બહુ કંટાળો આવે કા. આના કરતાં આના કરતાં અડદિયા બનાવી લેવા હારા.
ખાવામાં કેવા લાગશે બધા?
ક્યાં સાહેબજી
શાક
સાખી લઉં, આ પાંચ તો ખાઈ ગઈ.
અસલ છે, ખાવાની મજા આવે પણ બનાવતા બહુ વાર લાગી.
એવું હોય તો સારું. હવે સાનું નહીં આવશે ને એને આપણે ટેસ્ટ કરાવશું કેવોક લાગે. એ હાસું તો એ કહે, બાકી તે બનાવ્યું એટલે તું તો કંઈ ન હાસું કે. તો જાનુબેન આવી ગયા છે. હવે આપણે બે બેન ભાઈને છે ને ટેસ્ટ કરાવીએ કેવાક બન્યા છે.
મસ્ત.
હમ તમને તો મસ્તી જ લાગે ને, અહીંયા કાંઈ કરી કરીને પરસેવો વળી ગયો તો.
મસ્ત. હમ મસ્ત. આમાં શું મહેનત છે?
હું મહેનત, આમાં મહેનત જ વધારે છે. આના કરતાં તો અડદિયા કે ગમે બીજી વસ્તુ બનાવી બધી બહુ સારી. કંટાળો આવી ગયો. આજ પછી કોઈ દી ખજૂર બિસ્કીટનું કોઈ દી કહેતા જ નહીં. હવે ખજૂર ખજૂર બિસ્કીટ ખાવાનું મન થાય ને તો ખજૂર ને બિસ્કીટ ને બેનું જ્યુસ કરીને પી લેજો.
હજી તો અડધું પડીકું પડ્યું.
એટલે જ્યુસ કરવું એ હેલું.
હજી છે ને બિસ્કિટ પડ્યા અને
એનું હજી બનાવવાનું છે બિસ્કીટ.
કાંઈ તંબુરો ભાઈ નથી બનાવવો.
મારે પાંચ દિન પૂરું થઈ જાય, હવે બધું પડ્યું છે ને પાછું બનાવી નાખી.
હમ.
આપણે જો અત્યારે ભણીને વહી આવ્યા અને ખજૂર બિસ્કીટ એ ખાધા. આજનો બ્લોગ એન્ડ કરીએ. કેવો લાગ્યો કમેન્ટમાં કહી દો, તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કાલે મળીશું એક નવા બ્લોગમાં.